ધંધુકા ફેદરા હાઈવે પર અકસ્માત સર્જાયો. ધંધુકા ફેદરા હાઈવે પર વહેલી સવારે ખાનગી બસ પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. ખાનગી બસ મધ્યપ્રદેશથી ગોંડલ તરફ જઈ રહી હતી ત્યારે હરિપુરા ગામના પાટિયા પાસે અકસ્માત સર્જાયો હતો. બસના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા સર્જાયો હતો અકસ્માત. અકસ્માતમાં વીસ કરતાં વધારે શ્રમિકો ઇજાગ્રસ્ત બનતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની જાણ થતાં જ ધંધુકા ફેદરા અને પીપળી એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી. આ બનાવ અંગે ધંધુકા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Asif Timbaliya, Dhandhuka.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.